વેરી
બુઢાપોકયાથીઆવીગયોરેમેતો માળા નો એ કપટે જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
ફેરવી. કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
એ સવારના પોરમાં મેં તો માળા લીધી હાથમાં.
સવારના પોરમાં મેં તો માળા લીધી હાથમાં.
આ છોકરાના છોકરા જાગી ગયા રે, મેં તો માળા નો ફેરવી.
છોકરાના છોકરા જાગી ગયા રે, મેં તો માળા ન ફેરવી.
એ વેરી બુઢાપોકયાથીઆવીગયોરે, મેં તો માળા નો ફેરવી.
વેરી બુઢાપોકયાથીઆવીગયોરે, મેં તો માળા ન ફેરવી.
એ સતી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ના ફેરવી. એ જુવાની દગો
થઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
એ સવારના નવ વાગે માળા લીધી હાથમાં.
સવારના નવ વાગે માળા લીધી હાથમાં.
આ વોવારું કામ બતાવી ગયા રે, મેં તો માળા નો ફેરવે.
વવારું કામ બતાવી ગયા રે, મેં તો માળા ન ફેરવી.
એ વેરે બુઢાપોકયાથીઆવીગયોરે, મેં તો માળા નો ફેરવે.
વેરી બુઢાપોકયાથીઆવીગયોરે, મેં તો માળા ન ફેરવી.
એ કપટે જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ના ફેરવે.
કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
એ બપોરના બાર વાગે માળા લીધી હાથમાં.
બપોરના બાર વાગે માળા લીધી હાથમાં.
આ બપોરના બાર વાગે માળા લીધી હાથમાં.
બપોરના બાર વાગે માળા લીધી હાથમાં.
આ પેટમાં ભૂખો લાગી ગઈ રે, મેં તો માળા નો ફેરવે.
પેટમાં ભૂખ લાગી ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
એ વેરે બુઢાપોકયાથીઆવીગયોરે, મેં તો માળા નો ફેરવે.
વેરે બુઢાપોકયાથીઆવીગયોરે, મેં તો માળા ન ફેરવી.
એ કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ના ફેરવે.
કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
ઈ બપોરના બે વાગે માળા લીધી હાથમાં.
બપોરના બે માળા લીધી હાથમાં.
આ મીઠી મીઠી નીંદરા આવી ગઈ રે, મેં તો માળા ના ફેરવી.
મીઠી મીઠી નીંદરા આવી ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
ઈ વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા નો ફેરવી.
વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા ન ફેરવી.
એ કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
એ સાંજના પાંચ વાગે માળા લીધી હાથમાં.
સાંજના પાંચ વાગે માળા લીધી હાથમાં.
આ પાડોસણ બેસવા આવી ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
પાડોશણ બેસવા આવી ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
ઈ વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા નો ફેરવી.
વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા ન ફેરવી.
એ કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
ઈ સાંજના આઠ વાગે માળા લીધી હાથમાં.
સાંજના આઠ વાગે માળા લીધી હાથમાં.
આ સ્વામીનાથ જમવા આવી ગયા રે, મેં તો માળા નો ફેરવી.
સ્વામીનાથ જમવા આવી ગયા રે, મેં તો માળા ન ફેરવી.
ઈ વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા નો ફેરવી.
વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા ન ફેરવી.
એ કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
ઈ સાંજના નવ વાગે માળા લીધી હાથમાં.
સાંજના નવ વાગે માળા લીધી હાથમાં.
આ ટીવીમાં સિરિયલ આવી ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
ટીવીમાં સિરિયલ આવી ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
ઈ વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા નો ફેરવી.
વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા ન ફેરવી.
એ કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
ઈ રાતના બાર વાગે માળા લીધી હાથમાં.
રાતના બાર વાગે માળા લીધી હાથમાં.
આ ઉપરથી નોટિસ આવી ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
ઉપરથી નોટિસ આવી ગઈ રે, મેં તો માળા ન ફેરવી.
એ વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા નો ફેરવી.
વેરી બુઢાપોકયાથીઆવીગયો રે, મેં તો માળા ન ફેરવી.
એ કપટી જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળા નો ફેરવી.
કપટી જુવાની દગો દઈ રે, મેં તો માળા ન ફેરવી.
એ લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે. લઈ લે લઈ લે લાભ, જીવતન એ જોતા નહીં મળે, મનખો પાછો નહીં મળે.
જોતા નહીં મળે.
લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે.
જોતા નહીં મળે.
એ મનખો પાછો નહીં મળે. લઈ લે લઈ લે લાભ, જીવતન એ કસ્તુરીને કેવડો તેલમાં તરે.
જોતા નહીં મળે. કસ્તુરીને કેવડો તેલમાં તરે.
આય તેલમાં તરે એની સુગંધ ભળે. લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે.
તેલમાં તરાય
એની સુગંધ ભળે. લઈ લે લઈ લે લાભ, એ મોતી સરખો દાણો લઈને ઘંટીમાં ધરે.
જીવતન જોતા નહીં મળે. મોતી સરખો દાણો લઈને ઘંટીમાં ધરે.
એ વાયવા બીજ બાબરિયાના આંબો નહીં ફરે. લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે.
વાયવા બીજ બાબરિયાના
આંબો નહીં ફરે. લઈ લે લઈ લે લાભ, જીવતન એ શ્રીનાથજીને શરણે જાતા શરમ બહુ આવે.
જોતા નહીં મળે. શ્રીનાથજીને શરણે જાતા શરમ ન આવે.
એ શરમ બહુ આવે, મનખો ધૂળમાં રડે. લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે.
શરમ
આવે મનખો ધૂળમાં રડે. લઈ લે લઈ લે લાભ,
જીવતન જોતા નહીં મળે.
એ માતા પિતાની સેવા કરતા શરમ બહુ આવે. માતા પિતાની
સેવા કરતા શરમ બહુ આવે.
એ શરમ બહુ આવે, મોટો થઈને ફરે. લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે.
શરમ આવે મોટો
થઈને ભરે. લઈ લે લઈ લે લાભ,
જીવતન જોતા નહીં મળે.
એ માયા તને મીઠી લાગે ગોળથી ઘણી.
માયા તને મીઠી લાગે ગોળથી ઘણી.
એ જમણા આવશે જીવને લેવા તારું નહીં હાલે. લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે.
જમણા આવશે
જીવને લેવા તારું નહીં હાલે. લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા એ જોતા નહીં મળે, મનખો પાછો નહીં મળે.
નહીં મળે.
લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે. જોતા નહીં મળે, મનખો પાછો
નહીં મળે. લઈ લે લઈ લે લાભ, જીવતન જોતા નહીં મળે.
એ પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
એ જ્ઞાન મેં તો લીધું રે ગુરુજીના નામનો.
જ્ઞાન મેં તો લીધું રે ગુરુજીના નામનું.
એ કોઈ મને આમ કહે,
કોઈ મને આમ કહે,
એ કોઈ મને તેમ કહે,
કોઈ મને તેમ કહે.
એ મેં તો માર્ગ લીધો રે ગુરુજીના નામનો.
મેં તો માર્ગ લીધો રે ગુરુજીના નામનો.
એ પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
એ જ્ઞાન મેં તો લીધું રે ગુરુજીના નામનું.
જ્ઞાન મેં તો લીધું રે ગુરુજીના નામનું.
એ કોઈ મને આમ કહે,
કોઈ મને આમ કહે,
એ કોઈ મને તેમ કહે,
કોઈ મને તેમ કહે,
એ મેં તો માર્ગ લીધો રે ગુરુજીના નામનો.
મેં તો માર્ગ લીધો રે ગુરુજીના નામનો.
એ નવરી બેઠી નિંદા કરે,
નવરી બેટી નિંદા કરે,
એ મૂર્ખી બેઠી મસ્કરી કરે,
મૂકી બેટી મસ્કરી કરે,
એ ઘૂંટડે ઘૂંટડે પીધો રે ગુરુજીના નામનો.
ઘૂંટડે ઘૂંટડે પીધો રે ગુરુજીના નામનો.
એ પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
એ જ્ઞાન મેં તો લીધું રે ગુરુજીના નામનું.
જ્ઞાન મેં તો લીધું રે ગુરુજીના નામનું.
એ દુનિયાથી નો ડરી જાવું,
દુનિયાથી ન ડરી જાઉં,
હું ભક્તિ મંડળમાં ભળી જાવું.
ભક્તિ મંડળમાં ભળી જાઉં.
એ ભક્તિ રસ પીધો રે ગુરુજીના નામનો.
ભક્તિ રસ પીધો રે ગુરુજીના નામનો.
એ પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો.
એ નથી મને ધૈન વાલું,
નથી મને ધન વાલું,
એ નથી મને પૈન વાલું, એ મેં તો માર્ગ લીધો રે ગુરુજીના નામનો.
નથી મને પૈન વાલું, મેં તો માર્ગ લીધો રે ગુરુજીના નામનો.
એ પ્યાલો મેં તો પીધો રે ગુરુજીના નામનો, પીધો રે ગુરુજીના નામનો. બાલકૃષ્ણ.